ખેડૂત મિત્રો નમસ્કાર આજે આપણે ખેડૂત મિત્રને ત્યાં આવ્યા છે કે જેમણે ભીંડાની ખેતી કરેલી છે અને ભીંડાની ખેતીમાં આપણા નેટસર્ફના પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તો એમને નેટસર્ફના પ્રોડક્ટનો શું ફાયદો થયો એ આપણે એમની પાસેથી જાણીએ તો નમસ્કાર સાહેબ નમસ્તે હવે તમારો પરિચય આપો ગામી ઇકુભાઈ રમાણભાઈ હા હવે ઈકુભાઈ તમે ભીંડાની ખેતી આજે કરેલી છે તો ભીંડાની ખેતી કેટલા સમયથી કરે તમે છેલ્લા ચાર પાંચ વર્ષથી કરતા છે છેલ્લા ચાર પાંચ વર્ષથી તમે ભીંડા બનાવે અને આ વર્ષે તમે બિયારણ કયું વાવેલું છે ભીંડાનું ભીંડા એડવાંડાના જીરો તીજ છે ને વંદે માતરમના તાપી નવાણું એટલે બે બિયારણ તમે અલગ અલગ વાવેલા છે અને આગળ તમે કયા કયા બિયારણ વાવ્યા પેલા લાવાણિયા વાપર્યા હા બે ત્રણ વર્ષ પહેલાં બરાબર અને હાલમાં કેટલા બિયારણ તમે વાવેલું છે આ જે ખેતર તમારો દેખાય પાંચસો પાંચસો એક કિલોનું છે એટલે બંને પાંચસો પાંચસો ગ્રામ એટલે ટોટલ એક કિલો જેટલું બિયારણ તમે વાવેલું છે બરાબર તો આજે તમે નેટસર્ફ કંપનીના પ્રોડક્ટ તો વાપર્યા જ છે પણ અગાઉ તમે નેટસર્ફ કંપનીના પ્રોડક્ટ જ્યારે નહી વાપરતા હતા ત્યારે કેટલું ઉત્પાદન આવતું ઉત્પાદનમાં વધારો આવતો હતો પણ ખર્ચો વધી જતો હતો કારણ કે દર ફેરે જે

ખર્ચો તો આપણે પંદરસો રૂપિયાના વેચી આવ્યા તો છસો સાતસો રૂપિયા તો દવામાં જ નીકળી જતા હતા બરાબર હવે હાલમાં તમે જે ભીંડા કરેલા છે એમાં તમારે કેટલું ઉત્પાદન આવે શરૂઆતમાં તો ચૌદ કિલો જેટલું નીકળતો હતો એટલે સરેરાશ ત્રીસ પાંત્રીસ ગણવાના પછી હાલમાં તો વધારે વધારેથી જ છે હાલમાં કેટલાક નીકળ્યા એમ સારામાં સારું ઉત્પાદન તમારે એક કિલો બિયારણમાં કેટલું આવ્યું કિલો માં એસી કિલો જેવું થઇ જાય એસી બ્યાસી કિલો એસી એટલે માનો ને ચાર મણ જેટલું ચાર મણ આસપાસ તમારું ભીંડા નીકળ્યા નીકળ્યા બરાબર અને એમાં એ બધા સારી ક્વોલિટી ના કેટલા ભીંડા નીકળે અને બે નંબર ના કેટલા નીકળે સારી ક્વોલિટી ના એકાવન થી ચોપન કિલો સુધી નીકળે હા અને બીજા રાસ બદલો ને બાવીસ કિલો થી છવીસ કિલો બી રાસ નીકળતા હતા અને બદલો તેર ચૌદ કિલો બદલો નીકળતો હતો બરાબર એટલે તમારે સારી ક્વોલિટીના આપણે અઢી અઢી મણ જેટલા સારી ક્વોલિટીની નીકળે બાકી એક મણ જેટલા તમારા રાસબદલો નીકળે તો હાલમાં તમે જે કઈ કે ખર્ચો અત્યારે કેટલો થાય છે તમારો અત્યારે તો ના જવો ખાલી ચુસ્યા જીવાત માટે એક પંપ ના ગણીએ તો સાઠ રૂપિયા એટલે ત્રણ પંપ જતા છે એટલે એક દિવસે કે બે દિવસે છોડીને સો દોઢસો રૂપિયાનો ખર્ચો થાય ખાલી તો જે તમે આગળ જે તમે કીધું કે જે ખર્ચો વધારે થતો હતો તો અત્યારે શેનો ખર્ચો તમારો બચી ગયો ખર્ચોમાં તો જોવા જઈએ તો આમાં જીવાતો આવતી કે એ છોડને જરાક ઉછેર નહીં આવતો તો એના માટે કંઈ બી દવા લાવીને શકતા હતા એનામાં ખર્ચો વધી જતો હતો દવા અને ખાતરનો ખર્ચો તમારો વધારે વધારે થતો તો હમણાં તમે કહેવા માંગો છો કે દવા ઓછી વપરાય હા દવા ઓછી વપરાતી બરાબર એટલે જંતુનાશક દવા બી ઓછી વપરાય ને ખાતર બી ઓછું વપરાય તો આ જે તમને ફાયદો મળ્યો છે તો કઈ કઈ પ્રોડક્ટો તમે વાપરી રહ્યા જરાક બતાવજો ને આ તમે બાયોફિટ નેટસર્પ કંપનીની બાયોફિટ સ્ટીમરીજ છે અને આ બ્લુ કલરની છે બાયો નાઇન્ટી નાઇન હા બરાબર અને બીજી કઈ કઈ વાપરી આ બીજી છે રેપ અપ છે આ રેપ તમે ઓકે સેટ છે સેટ હા પછી npk છે એનપી ને કે હા બરાબર આ npk ના બેક્ટેરિયા છે તો આનો વપરાશ તમે કેવી રીતે કરતા હતા હા છંટકાવ કેવી રીતે તમે કર્યા છંટકાવ તો એનપીકે નો નથી કર્યો પણ થડ માં ડ્રિન્ચિંગ કરીને નાખેલું તો એનપીકે નું drinking તમે કેટલા કેટલા દિવસે કર્યું પંદર દિવસે પંદર પંદર દિવસે તમે ડ્રિન્ચિંગ કર્યું અને સ્પ્રે માં તમે સ્પ્રે માં સ્ટીમરીજ બાય નાઈન્ટીન અઠવાડિયા માં એક કરતા છે અઠવાડિયા માં એક તમે કરી દેવ છો બરાબર તો આનો ખર્ચો તમને કેટલો લાગ્યો આનો ખર્ચો પાંચ હજાર જેવા થયો પાંચ હજાર અને નાનો ખર્ચો છે ને હજુ દવા બાકી પડેલી છે એટલે આ દવા બે મહિના થી તમે વાપરતા છે પાંચ ની લાવ્યા અને હજુ કેટલી વપરાય હશે અર્ધિક પૂરી થયેલી છે એટલે માનો નહીં હજુ બે મહિનામાં અઢી હજાર નો ખર્ચો બી નહીં ગણાય નહીં ગણાય બરાબર ને હજુ તો અડધી દવા છે તમારી તો આજે તમને બાયોફિટની કે જે ખેતીવાડીની આ જે દવા તમે લાવ્યા તો એની માહિતી તમને ક્યાંથી મળી હમણાં તો મોબાઈલ મોબાઈલ નો છે એટલે કે હું શું કરતા આમ મોબાઈલ માંથી યુટ્યુબ માંથી ફેસબુક માંથી માહિતી મળી એટલે ઓનલાઈન તમને માહિતી મળી હા ઓનલાઈન માહિતી મળી બરાબર તો તમે ઓનલાઈન જોયું તો તમને વિશ્વાસ આવ્યો ખરો કે વિશ્વાસ તો નહી જ આવેલો પણ આપણે આમ બી બીજે ખાતર દવા વપાતા છે ગ્રામમાંથી લાઈન તો ચાલો એક વાર ટ્રાયક મારી જે આમ કરીને મંગાવીએ બરાબર એટલે તમે ટ્રાય મારવા માટે મંગાવ્યું અને રિઝલ્ટ મળી ગયું હવે હાલમાં તમે ભીંડા કેટલા કેટલા દિવસે તોડે એક દિવસ અંતરે તોડી અને ભીંડાનું ઉત્પાદન વધતું જ છે કે ઓછું થયું વચ્ચે કેવું છે વધારે જ થતું છે વધારે જ થતું છે કેટલા કેટલી તોડ થઈ હશે તમારે હમણાં વીસ થી બાવીસ તોડ થઈ ગઈ વીસ થી બાવીસ તોડ થઈ ગઈ ને હજી હાલમાં કેટલીક તોડ થશે એવું લાગે તમને હજુ તો પાણી જ્યાં સુધી રે ત્યાં તોડ્યા જ કરે એવું લાગતું છે પણ પાણી નો જરા પાણી નો અભાવ છે એટલે અભાવ સુધી પંદર થી વીસ તોડ તો તોડાશે જ હજુ હજુ બીજી પંદર થી વીસ તોડ એટલે માનો ને ટોટલ આપણે પાંત્રીસ થી ચાલીસ તોડ થવાની ની શક્યતા ખરી બરાબર તો આ જે દવા તો છે જ બરાબર પણ બીજા ખેડૂતો માટે આ દવા વિશે તમારો શું અનુભવ તમે બીજા ખેડૂતો માટે ચુસ્યા જીવાત વધારે લાગી જતી કઈ બી એમ પછી દવા મંગાવી ને શરૂઆતમાં તો રેપઅપ વાપરી રેપઅપનો સંટાશ કર્યો એટલે જે વાયરસ હોય કઈ બી હોય એ જતો રે પછી સ્ટીમ રેજ વાપરી તેનાથી જે પીડા પડેલા એ એકદમ લીલાછમ છોડવા થઈ ગયા ગ્રીનરી પાછી આવી ગઈ ગ્રીનરી પાછી આવી ગઈ બરાબર તો ખેડૂત મિત્રો માટે બીજું તમારે શું કેવું છે આ લોકો આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે કેવું એમ ના કારણ કે હમણાં જે બેક્ટેરિયા જમીનમાં નથી મરી ગયા છે એને પાછું જો લાવવું જોઈએ તો આ એનપીકે છે સ્ટીમરી છે સેજ છે જરૂર થી વાપરવા જોઈએ જેથી કરીને સારું ઉત્પાદન મેળવી શકીએ આપણે બરાબર અને અત્યારે તમે આ જે દવા છે એની માહિતી કે એને એની ગાઈડલાઈન તમને કોણ આપી રહેલું છે હાલ કેતનભાઈ છે જે કેતન બરાબર આ કેતનભાઈ છે આપડા વાંસદાના કે જેમના એ એમનો પરિચય તમારો કેવી રીતે છે એમની પરિચય તો આપણે ફેસબુક પેટેલા પછી ફોન પર વાત થઈને હમણાં બધું જે ટ્રીટમેન્ટ કરવાની હોય કઈ રીતે દવા છાટી શું કરવાનું તે બધું ગાઈડલાઈન મળતું રહે છે ના કે ચેતનભાઈ પાસેથી તમે માહિતી લેતા છે તો ઈકોભાઈ હવે બીજા ખેડૂત મિત્રો આપડા વિસ્તારના તમારા વિસ્તારના જો કોઈ ખેડૂત મિત્રો ભીંડા રોપતા છે કે કોઈ બી ખેતી કરતા છે તો આ દવા વિશે માહિતી માંગ જાણવા માંગતા હોય તમારો અનુભવ જાણવા માંગતા હોય તો તમારો મોબાઈલ નંબર અને એડ્રેસ આપો મારું

તમારો કોન્ટેક કરવા માંગે કે આ માહિતી લેવા માંગે તો તમારો મોબાઈલ નંબર પણ આપો મારો નંબર છે પચોતેર તો ભાઈ તમે જે આ વિડીયો તમે જે આપ્યો આ જે માહિતી ખેડૂત મિત્ર માટે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર હવે આગળ આપણે જોઈએ તમારા ખેતરમાં શું શું ફાયદા થયા છે આપણે છોડના વિડીયો જોઈએ આગળ બરાબર ઓકે ધન્યવાદ આપણે આ જોઈ શકીએ ભીંડાની ફૂટ આ ભીંડાની ફૂટ છે આપણે જોઈએ તમામ છોડમાં આપણા આખો આ ખેતર છે એમનું ઈકુભાઈનું ખેતર છે અને આપણે જોઈએ આ ભીંડાના ફૂટના ભીંડા પણ ચાલુ છે આટલા નજીક નજીક ભીંડા રોપેલા છે તેમ છતાં આજે એમને ફૂટ આપણે જોઈએ તો સારામાં સારી છે આ ભીંડાની ફૂટ પહેલાથી જ હતી કે હમણાં આવી ગયું ભાઈ પેલાથી નહીં હમણાં જ આવી સ્ટીમ બ્રિજ છાટ પછી આવી આમ તો થોડી હતી પણ સ્ટીમ બ્રિજ થઈ પછી આ ભીંડાની ફૂટ ચાલુ થઈ ભીંડાની ફૂટ તો પાંચ છ વાર તોડી પછી ચાલુ થાય બરાબર એટલે આ ફૂટના ભીંડા ચાલુ થઈ ગયા મતલબ